તમને શું પ્રોબ્લેમ હતો?
દાઢ દુખતી.
દાઢ દુખતી હતી. કેટલા ટાઈમથી દાઢ દુખતી હતી?
બે અઢી મહિનાથી.
બે અઢી મહિનાથી દાઢ દુખતી હતી, બરાબર.
દુખતી હતી.
તો કેવી દાઢ દુખતી હતી તમને?
બહુ દુખતી તો હું દવાખાને જવાનો હતો.
દવાખાને જવાના હતા.
હા.
હા હા હા, બરાબર. તો પછી કઈ પ્રોડક્ટ તમે યુઝ કરી છે? અ, આપણી નેટસર્ફ કંપનીની આ પેસ્ટ યુઝ કરી છે, હર્બલ ડેન્ટલ પેસ્ટ આવે છે. અને કેટલા ટાઈમ યુઝ કરી છે?
બે દિવસ.
બે દિવસ યુઝ કરી છે.
બે દિવસ.
અને હવે તમને કેવું છે?
હવે ઘણું સારું છે.
ઘણું સારું છે એમ. તમે દવાખાને જવા તૈયાર હતા, નીકળવાના જ હતા, બરાબર.
હા, હતા.
અને તમને માહિતી આ કોલ ટૂથપેસ્ટની કોની આપેલી છે?
સરપંચને આપી.
અ, સરપંચે આપેલી છે, બરાબર, કે આ ટૂથપેસ્ટ કરો જેથી કરીને તમારે દાંતનો કોઈ પ્રોબ્લેમ હોય તો મટી જાય છે, બરાબર.
મટી જાય, હા હા હા,
ખાલી એવું તમને કીધું હતું અને તમે દવાખાને જતા હતા અને અહીંયા આવ્યા ને આ ટૂથપેસ્ટ તમને મળી છે.
મળે છે.
ઓકે ઓકે, તો હવે કેવું રિઝલ્ટ છે તમને?
હવે તો બહુ સારું છે, બહુ સારું.
બહુ સારું છે. અ, આ ટૂથપેસ્ટ કોના માધ્યમથી મળી છે?
આ સરપંચ હતા.
સરપંચના માધ્યમથી, બરાબર. અ, તમારું શું નામ છે?
ઝીણાભાઈ.
ઝીણાભાઈ, અ, ઝીણાભાઈ સોલંકી. અને ગામ?
ખાન.
ખાણ. અને ખાણ ગામના સરપંચ છો તમે છે. અ, ઓકે, બહુ સારું કહેવાય.